નમસ્તે મિત્રો હું શ્રુતિ સ્પીડ સ્વાગત કરું છું તો મુખ્ય રાહદારીઓ પરેશાન તાત્કાલિક આ રસ્તો બનાવવા ગ્રામજનોની માંગ ટીમ્બી ગામમાં અંદાજે ત્રણ કિલોમીટર ઉબડ ખાબડ રસ્તાના કારણે રાહદારીઓ તોબા પોકારી ગયા અનેકવાર રજૂઆત કર્યા છતાં પણ તંત્ર આ આડાકાન કરી રહી છે ટિમ્બી ગામમાં આવેલ માસુક દાદાના કારખાનાથી ભારત પેટ્રોલ પંપ સુધીનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે ત્યારે ટિમ્બી ગામના જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલાળાએ જણાવ્યું હતું કે આ રસ્તો છ થી સાત વર્ષ પહેલાં બનાવેલો છે હાલ આ રસ્તો એટલો બિસ્માર છે કે રસ્તો કહેવાલાયક નથી આ કારણે ગામમાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને અંદાજે ત્રણ કિલોમીટર ચાલીને બસ મેળવવી પડે છે રિપોર્ટર મુકેશ ડાભી જાફરાબાદ મારું નામ ઘનશ્યામ જાફરાબાદ આજે અમારા ગામનો મુખ્ય પ્રશ્ન છે રસ્તાનો માસુક દાદાને ત્રણ કિલોમીટરનો રસ્તો અતિ બિસ્માર છે આજે છ વર્ષથી સાત વર્ષ પહેલા રસ્તો બનેલો છે એમાં પણ રોડ પાણીને લાકડા કરેલા છે અત્યારે હાલના સમયમાં કોઈ જગ્યાએ રોડનો નામ નિશાન નથી આ બાબતે તમામ ગામજનો વેપારી અને રાહદારી વિદ્યાર્થી વિકલાંગ તમામ લોકો પરેશાન છે ને આ બાબતથી એસટી પણ ગામમાં આવતી નથી હવે જો કોઈ અનિચ્છનીય બનાવ બને ને એક્સિડન્ટ થાય તો આનો જવાબદાર કોણ આ બાબતે ગામ લોકોએ ને તમામ જગ્યાએ તંત્રને અનેક વખત રજૂઆત કરી છે તેમ છતાં ગામનો પ્રશ્ન હલ નથી થતો તો આ તાત્કાલિક ગામજનોની એવી માંગ છે કે આરસીસી રોડ બને અને ગામમાં એસટી શરૂ થાય તો જ ગામને સુખ સુવિધા મળે માટે તંત્રને એટલી રજૂઆત કે તાત્કાલિક આ મુદ્દો લઈ ત્યાંને લઈ અને અમારા ટીંબી ગામનો રસ્તો બને જય હિંદ જય ભારત